વાલિયાના કરસાડ સહિત ચાર ગામને જોડતા ત્રણ નાના પુલોનું સાંસદ મનસુખ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. વાલિયા તાલુકાના કરસાડ, શિનાળા, દેસાડ અને સોળ ગામને જોડતા ત્રણ નાના પુલો આવેલા છે, જે પુલ ઉપર ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા માર્ગ બંધ કરવાની ફરજ પડે છે. ત્યારે આ ત્રણેય પુલો બાર કરોડના ખર્ચે બનવા જઈ રહ્યા છે, જે કામોનું આજરોજ કરસાડ ગામ ખાતે સાંસદ મનસુખ વસાવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, ઝઘડિયાના ભાજપના આગેવાન દિનેશ ઉર્ફે ટીનાભાઈ વસાવા, મહામંત્રી બળવંત વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યાં ઘણા બધા રોડ રસ્તાના કામો, પુલોના કામો ચાલે છે. એ એમાં ગુણવત્તાવાળા રોડ રસ્તા બને, એમાં કોઈ પ્રકારની કટકી ના હોવી જોઈએ. જે મટીરિયલ છે એ પણ કોરીમાંથી જે વપરાતો હોય એ પણ પાકા પથ્થર, સરકારની ગાઈડલાઈન મુજબ પાકા પથ્થરની કપચી કે મેટલ હોવું જોઈએ અને વર્ષો સુધી, પાંચસો સાત આઠ વર્ષ સુધી ટકે એવો રસ્તો બનવો જોઈએ, એવી રીતે સરકારની અપેક્ષા છે. અને ક્યાંક પણ ક્યાંક નબળું હોય તો એને મેં વિઝિટ લઈએ છે અને એનું ધ્યાન દોરે છે.
આજે વાલિયા તાલુકાના કરસાડ, દેસાડ અને સોળગામ ગામ છે, ત્યાં આજે પુલ માટેનું ખાતમુહૂર્ત આપણા ભરૂચ જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના હસ્તે થયું છે. અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આ કાર્યક્રમમાં આજુબાજુના ગામના સરપંચો, કાર્યકરો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. અને લગભગ બાર કરોડ ઉપરનું જે આ પુલ નિર્માણ માટેની જે મંજૂરી મળી છે, એના માટે આ સમગ્ર આ વિસ્તારની પ્રજાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.